તો ગુજરાતમાં કાળઝાળ ગરમીને કારણે બીમારીઓ પણ વધી છે. નવ દિવસમાં ગરમીથી એક હજાર પાંચસો ઓગણપચાસ લોકો ચક્કર ખાઈને બેભાન થયા. પેટમાં દુખાવો, ઝાડા, ઉલટી, બેભાન થવાના કેસીસ વધ્યા છે. નવ દિવસમાં એકસો ને આઠ એકસો આઠને સાત હજાર ત્રણસો બેતાલીસ ઇમરજન્સી કોલ્સ મળ્યા છે. નવ દિવસમાં ગરમીને લગતી બીમારીના બત્રીસ હજાર નવસો ચોર્યાસી કોલ્સ એકસો આઠને મળ્યા છે. તેમાંથી સાત હજાર ચોત્રીસ કોલ્સ ગરમીના કારણે બેભાન થવાના મળ્યા. અમદાવાદમાં ચાલીસ દિવસમાં નવ હજાર બત્રીસ ઇમરજન્સી કોલ્સ મળ્યા છે. રાજકોટમાં અઢાર લોકો ગરમીના કારણે ચક્કર ખાઈને બેભાન થઈ ગયા. ગત વર્ષ કરતાં આ વખતે ઝાડા ઉલટીની સાથે માથું સતત દુખવું, શ્વાસની, હૃદયની, પેટમાં દુખાવાની અને બેભાન થવાની ત્રીસથી પચાસ ટકા ફરિયાદ હાલમાં નોંધાઈ હોવાની જાણવા મળી રહી છે. ગુજરાતમાં નવ દિવસમાં એક હજાર પાંચસો ઓગણપચાસ લોકો ચક્કર ખાઈને બેભાન થયા છે. એટલે કે હવે પેટમાં દુખાવાની, શ્વાસને લગતી, ઝાડા ઉલટીની ફરિયાદો વધુ મળી રહી છે.